જય મેલડીમાં બધા મિત્રોને, તમારા બધા મિત્રોનું સ્વાગત છે આપણી Sanju Meldi Official channel પર. મિત્રો, આપણે આ વિડીયોમાં વાત કરવાની છે નાગદેવ ગોગા મહારાજને મારી નાખ્યા હોય તેને કેવી તકલીફ અને દુઃખ પડે છે. મિત્રો, વિડીયોને અંત સુધી જોજો તો તમને ખબર પડશે કે નાગદેવ ગોગા મહારાજને મારવાથી શું થાય છે. મિત્રો, વિડીયોને લાઈક કરી દેજો એટલે અમને નવા વિડીયોનું પ્રોત્સાહન મળતું રહે અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશન બેલને પણ દબાવી દેજો એટલે અમારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, નાગદેવ ગોગા મહારાજ ધરતીના ધણી કહેવાય છે. મિત્રો, આપણે નાગદેવ ગોગા મહારાજની ધરતી ઉપર રહીએ છીએ. મિત્રો, શહેર હોય કે ગામડું, મિત્રો વધુ ભાગે ગામડામાં વાડા હોય છે ને ત્યાં નાગદેવ ગોગા મહારાજના રાફડા હોય છે અને પછી ત્યાં માણસો પોતાનું ઘર બનાવે છે અને પછી તે ઘરમાં રોજ નાગદેવ ગોગા મહારાજ આવતા હોય છે. મિત્રો, અમુક ના સમજ માણસ તે નાગદેવ ગોગા મહારાજને મારી નાખે છે. મિત્રો, ઘરે કે ક્યાંય પણ ગોગા મહારાજ નાગદેવ દેખાય તો કોઈ દિવસ મારતા નહીં, નહીતર ઘરમાં ભયંકર દુઃખ અને તકલીફ પડે છે. મિત્રો, નાગદેવ ગોગા મહારાજને મારવાથી ઘરમાં બીમારી, કેન્સર, લકવો અને ઘરમાં ઝઘડા થાય છે. ઘર પરિવારમાં એકબીજાનું બોલેલું ગમે નહીં અને ઝઘડા થાય છે. મિત્રો, નાગદેવ ગોગા મહારાજ વિદ્યાના ભણેલા છે. નાગદેવ ગોગા મહારાજની જોડે સાત જોગણીઓ, આઠમી ચુડેલ અને ચોર્યાસી ખાતાની masani meldi હોય છે. એટલે જો કોઈએ નાગદેવ ગોગા મહારાજને માર્યા હોય તો સાત જોગણીઓ, આઠમી ચુડેલ અને ચોર્યાસી ખાતાની masani meldi, આ બધા દેવ ગોગા મહારાજ નાગદેવને માર્યા હોય તેનો બદલો લે છે અને ભયંકર દુઃખ અને તકલીફ આપે છે. આપણી કુળદેવી આપણા ઈષ્ટદેવને પણ બોલવા દેતા નથી. ગોગા મહારાજ નાગદેવ. મિત્રો, જ્યારે નાગદેવ ગોગા મહારાજ તકલીફ આપે છે ત્યારે આપણે કુળદેવી કે કોઈ પણ દેવ આપણી મદદ કરતો નથી. મિત્રો, આપણે કોઈનું ખૂન કરીએ તો સજા જેલ ભોગવવી પડે છે. તો મિત્રો, આ તો દેવ છે નાગદેવ ગોગા મહારાજ. મિત્રો, જો કોઈએ ના સમજમાં નાગદેવ ગોગા મહારાજને માર્યા હોય તો તેનો ઉપાય તો કોઈ નથી, તકલીફ ભોગવવી જ પડે છે. મિત્રો, એક જ ઉપાય છે નાગદેવ ગોગા મહારાજને રાજી કરવાનો. રોજ નાગદેવ ગોગા મહારાજનો દીવો કરીને પ્રાર્થના કરવાની, રોજ ગોગા મહારાજ નાગદેવને યાદ કરીને પ્રાર્થના કરવાની અને પાંચ કુવાસીઓ જમાડવી અને ચકલાને ચણ નાખવા. નાગદેવ ગોગા મહારાજને પ્રાર્થના કરવી, હે નાગદેવ ગોગા મહારાજ, મેં તમને માર્યા એના બદલામાં હું આ પાંચ કુવાસીએ જમાડું છું અને ચકલાને ચણ નાખું છું. આ બધું પૂન તમારા ખાતામાં જમા થાય એવી પ્રાર્થના કરવાની નાગદેવ ગોગા મહારાજને. મિત્રો, હજી તમને વિનંતી કરું છું કે નાગદેવ ગોગા મહારાજને ક્યાંય પણ દેખાય તો મારતા નહીં. મિત્રો, વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોને પણ શેર કરો, જેથી કોઈ ના ખબર હોય તો ખબર પડે કે નાગદેવ ગોગા મહારાજને મારવાથી શું થાય છે. મિત્રો, જો તમે ગોગા મહારાજને માનતા હોય તો કોમેન્ટમાં જય ગોગા મહારાજ લખવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય નાગદેવ, જય ગોગા મહારાજ.